જો ધવલભાઈ, હું તમને કહું છું, આની અંદર તમે પચાસ લાખ રૂપિયા નાખો ને તો તમારો ફર્સ્ટ ક્લાસ ફાર્મ હાઉસ થઈ જાય અહીંયા.
અરે ભાઈ, હું તને ઈ જ કહું છું, મારી કેટલા વખતથી ઈચ્છા છે ધવલ ભાઈ કે એમ આપણે પ્લાન કરી નાખીએ.
અરે પણ વાડીએ થોડા કઈ પચાસ લાખ રૂપિયા પ્રણવભાઈ આમાં નખાય? આ વાડીએ પચાસ લાખ રૂપિયામાં શું બનાવવું?
અરે યાર, તમે અહીંયા આખું આમ ઓલું તો જુઓ, એન્વાયરમેન્ટ જુઓ. અહીંયા તમારું એક બાજુ સ્વિમિંગ પુલ આવી જાય, અહીંયા નાના નાના ડુપ્લેક્સ બંગલા આવી જાય, ગાર્ડન આવી જાય.
હા પણ
આ પાછળ ઓરિજિનલ તો આ છે ફાર્મ તો એકદમ આમ તમારું સેટ થઈ જાય આખું.
પણ એ બધી વાત સાચી છે, પણ પ્રણવભાઈ પચાસ લાખ રૂપિયા અહીંયા વાડીએ નાખી તો એના કરતાં ક્યાંક જમીન લઈને આપણે જુનાગઢની અંદર ઘર બનાવાય ને.
અરે આ નેચરલ જગ્યામાં જ આવી રીતના હોય. આ પહાડ છે પાછળ, આખું જો આમ નેચરલ સેટઅપ છે.
ભાઈ એ બધી વાત તમારી સાચી છે, નેચરલ હોય, પણ પચાસ લાખ રૂપિયાનો ખર્ચો મિત્રો કઈ વાડીએ કરાય કે ન કરાય? વાડીએ અમે આટો મારવા આવ્યા ને પ્રણવભાઈ કે અહીંયા તમે કે મસ્ત ટકાટક રિસોર્ટ ઊભો કરો એ કે.
અરે તમને ના ખબર પડતી, હું તમને ઉપર જઈને વ્યૂ બતાવું. ચાલો ચાલો, અરે અહીંયા ચલો, અહીંયા ચાલો ને.
અરે પણ ક્યાં ઉપર? અરે અગાસીમાં ક્યાં લઈ જાવ
હા હાલો, ઉપર
અરે અગાસીમાંથી તમારે
છો?
અગાસીમાંથી ઓવરવ્યૂ આપણને સરખો દેખાશે.
વ્યૂ તમને ખબર પડે મેન હવે.
ધવલ હાલો ઉપર જઈએ, હાલો
અરે તમે યાર આ ભાઈ બેન યાર શું કરવું છે ને વાડી આવી ની કઈ ખબર જ નથી પડતી. ઊભા તો રહ્યો,
હાલો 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 હાલો.
અરે ચાલો ને હવે, તમે હવે ના પાડો છો બધી જગ્યાએ, ચલો ને.
ઊભા રહ્યો, આવું છું, હાલો.
જો હું તમને અહીંયાથી આખું લોકેશન બતાવું તમને.
હા હા અહીંયા, હા
આ જો આ જગ્યા છે ને, અહીંયા તમારું સ્વિમિંગ પુલ આવી જાય અહીંયા. એની બાજુમાં તમારે છે ને આ રો હાઉસ જેવું આવે, અથવા તમારે ગ્રાઉન્ડ પ્લસ વન બનાવો તો એ આવી જાય.
એટલે મકાન બનાવવાનું ને તો પણ ભાઈ એમ નહીં પ્રણવભાઈ, હું તમને શું કહું છું, આવી જગ્યાએ આપણે લોકેશનમાં આપણે વાડીએ આવીને પચાસ લાખનો ખર્ચો કરીએ એના કરતાં જુનાગઢમાં એક આખો બંગલો બનાવી તો.
હા, મકાન અને આગળ ગાર્ડન. અરે યાર, મેં નેચરલ જગ્યામાં જે કુદરતી વાતાવરણ હોય ને એમાં જ ફાર્મ હાઉસ બને.
પણ એમ નહીં, આની વાતો જ આવી હોય. આને ઘડીક વાર થાય ને ત્યાં કે મારે વાડીએ રહેવા આવી જવું છે, ને ઘડીક વાર થાય ત્યાં કે હવે જુનાગઢમાં કરીએ. તમારો વિચાર શું છે? આટલો સરસ આ ગિરનારનો વ્યૂ તો જોવો, આપણે ત્યાંથી ગિરનાર દેખાય.
યસ, એ વસ્તુ સાચી છે. અમારી વાડીએ જોવા આમ અગાસી ઉપર ચડીએ એટલે આમ ગિરનારનું આખું લોકેશન આવે, પણ આ ગિરનારના લોકેશનની વાડીની અંદર પછી તમે પચાસ લાખનો ખર્ચો ન કરાય, મારું કેવું એમ છે.
તો શું કરવું છે?
અહીંયા આપણે એક કરોડ
એક કરોડ નો કરી નાખીએ.
હા,
એક કરોડ નો હોય, અહીંયા છે ને આખું દેશી ગામડાની પદ્ધતિથી મકાન બનાવ્યું હોય ને તો મજા આવે.
અરે દેશી ગામડાની નહીં, તમે તમે એ છે ને એ બીજી વસ્તુ છે. એમાં અત્યારે હું તમને જે કહું છું ને એ મારું એકદમ સેટ થયેલું છે અને તમને પણ એકદમ સેટ જ કરી આપીશ હું એકદમ.
અરે તમે સેટ તો કરી દો, પણ પૈસા તો ખર્ચ તો મારે કરવાનો ને. પ્રણવભાઈ કે તમે ખર્ચો કરો, રિસોર્ટ બનાવો અને મસ્ત અહીંયા રહેવા આવો, મજા આવશે, પણ સામે પચાસ લાખ રૂપિયા કાઢવા ક્યાંથી?
અરે શું કાઢવા ક્યાંથી તમે ધવલભાઈ?
અરે આપણે રિસોર્ટ અહીંયા બનાવીએ ને ધવલ, મજા આવી જાય. આ તો ખાલી આટો મારીને વયા જવાનું થાય અને આધ્યાને બહુ મજા આવી જાય આમાં.
એ બધી વસ્તુ સાચી છે. એટલે મિત્રો અત્યારે વાડી આવ્યા ને તો અહીંયા રિસોર્ટ બનાવવાની વાતો ચાલે છે અને જગ્યા બધી સુપર છે, તમે જોઈ શકો એમ. અહીંયા સ્વિમિંગ પુલ, ડુપ્લેક્સ બનાવીએ, ગાર્ડન બનાવીએ, ગ્રીનરી ગાર્ડન, બધું વસ્તુ સાચી છે. પ્રણવભાઈનો વિચાર સારો છે, પણ પ્રણવભાઈ ખર્ચો કરવો અત્યારે છે ને બહુ સેટિંગ છે.
પણ ધવલભાઈ, પછી તમે એક વારનો ખર્ચો છે ને પછી તો તમારે બસ આખી જિંદગી તમારે બે ત્રણ પેઢી સુધી વાંધો નહીં આવે.
હા
એ વસ્તુ સો ટકા સાચી છે, એટલે પણ એમાં વધારે ખર્ચો ન કરાય. બનાવવું હોય ને તો નાનું મકાન બનાવાય,
તો તમે એક લાખમાં બની જાય. પછી તમારા હિસાબે ન કંઈ કરવું હોય ખર્ચો તો એક લાખમાં તો બની જાય.
એક લાખમાં તો હાવ ન બને.
તો પછી
તો એક લાખમાં બને ને, અહીંયા ખાલી સુઈ જવાનું પાથરીને.
આ એટલે તમે મજાક કરો માં.
હા,
એટલે મિત્રો તે વાડીએ હવે રિસોર્ટ બનાવવાનો વિચાર ચાલે છે, પણ શું કરવું કેમ કરવું એ ખબર નથી. જો પ્રણવભાઈ કદાચ ભેગા રહીએ ને તો કદાચ દોઢ બે કરોડનો ખર્ચો કરાવીને જ અહીંથી જાય, એ વાતમાં શંકાને સ્થાન નથી.
અરે બહુ મજા આવશે, તમે ખાલી આમ બનાવશો ને એનું સેટઅપ, પછી તમને જ આમ તમને ત્યાં નહીં ગમે, તમને અહીંયા જ ગમશે પછી.
એ ગમે તો ખરા, જેવી રોયલ વસ્તુ ઊભી કરી એવી થાય પૈસાના.
એવી રોયલ વસ્તુ થાય ને અહીંયા ઘરમાં રહે ને એટલે આ સરગવો જો તમે ખાલી આપણા ઝાડ.
યસ, અહીંયા જોઈ લ્યો, જો આ સરગવાની સિંગુ છે ને આ મસ્ત અત્યારે વાડીનો માહોલ છે.
આ કેવી ડ્રમ સ્ટિક્સ તો જુઓ તમે, આ પાકી ગઈ છે. આ જુઓ, આવો માહોલ તમને ક્યાંય ન મળે હવે.
એ મળે તો નહીં, તો સો ટકા વસ્તુ સાચી છે.
જો
પણ હવે રિસોર્ટ ઊભો કરવાની અંદર શું કરીએ છીએ, કેમ કરીએ છીએ, તમે જરા ફટાફટ કોમેન્ટ કરજો. મિત્રો અમે આ વાડીએ આવ્યા અને વાડીએ આ ધોરિયાની અંદર છે ને આ ખડ થઈ ગયું હતું મોટું મોટું, એટલે મેં પ્રણવભાઈ અને મેં નક્કી કર્યું કે આપણે આ ખડ છે ને બધું નીંદી નાખી. ઊભા કાં થઈ ગયા બેહો?
અરે પગ દુખી ગયા, તમે તો કામ કરાવડાવો છો મારી પાસે.
અરે કામ એટલે હું, આ તો તમે બેહો તો ખરા, આ બધું પૂરું કરવું છે. પ્રણવભાઈએ જરીક હજી તો ત્રણ ખાલી ઓલા ઉપાડ્યા ને ત્યાં કે પગ દુખી ગયા, એમ કેમ હજી આ બધું પૂરું કરશું? તો તો કરવાનું જ.
આટલું બધું કરવાનું છે? મારે નથી કરવું આટલું બધું કઈ.
અરે પણ આ કઈ મોટું કામ નથી પ્રણવભાઈ.
ના ના, મારે કરવું જ નથી ને.
અરે પણ એમ નો હાલે, તમે દાંતેડા મૂકી કાં દ્યો?
અરે તમારું પ્રી પ્લાનિંગ હશે, મને અહીંયા કામ કરાવવા લઈ આવ્યો છો તમે અહીંયા.
અરે પ્રાચી, આ પ્રણવભાઈ કેમ આવું બોલે પ્રી પ્લાનિંગ ને એવું? વાડી આવીને મારું કઈ નક્કી થોડું કોઈ કે કામ કે આ તો દેખાણું ખડ એટલે મેં તમને કીધું.
આજ દેખાણું તમને કે હવે પ્રણવભાઈ પાસે કામ કરાવો
અરે પણ કામ થોડુંક કહેવાય પ્રાચી.
પણ એવું ન કહેવાય, કામ નથી કરાવ્યું, આ તો અહીંયા આવ્યા હતા તો થોડુંક હેલ્પ થઈ જાય એમ કે કામ કરાવ્યું થોડીક કહેવાય.
થોડુંક. આ બધું કે આ બધું તમારે કરવાનું છે, મને એમ
અરે
હા તો ઈ તો હાલ ને આપણે બે
કીધું.
તમને તમારે એકે નથી કરવાનું, હું કરાવવા લાગુ છું.
કરીએ હાલ.
અરે તમને આદત છે, મને થોડી આદત છે આ બધી આવડે યાર મને.
પણ ભલે એ બધી ગમે એ વસ્તુ હોય, પણ આમાં જરીકમાં કઈ આપણના પગ નહીં દુખી જાય.
ના ના ના, મારા પગ દુખી ગયા, મારે નથી કરવું આ.
પણ ઊભા તો રહ્યો.
હવે થોડુંક તો હાલ આપણે બે કરીએ, આપણે બે થોડુંક થોડુંક.
ના ના, મારે કરવું જ નથી ને.
ઓય ભાઈ એમ વાત નથી પ્રણવભાઈ, આમાં આપણે ખાલી સમજીને તમે કાંઈ નહીં તો તમે એવું હોય તો ખાટલે બેજો.
કેમેરો મૂકી ને કેમેરો તમે તો પકડીને રાખો છો, છોડી દો હવે કેમેરો હવે ભાઈ.
પણ હું ક્યાં પણ ના પાડું હું, પણ હું કેમેરો મૂકી દઈ ભાઈ હવે યાર. પ્રાચી
તો શું ધવલ તમે મૂકી દો કેમેરો થોડીક વાર ને આપણે બધાય કામ કરીએ, એવું નથી કોક પાસે કરાવવું ને આપણે કરવું બીજા.
બધાને દેખાડશે આખી દુનિયાને આ પ્રણવભાઈ પાસે કામ કરાવ્યું. આ પ્રી પ્લાનિંગ છે તમારો,
એવું ના ના તમે સમજતા જ નથી. અરે યાર આ અમે હવે ખડ નીંદતા હતા ને તો પ્રણવભાઈને ખોટું લાગી ગયું, એ કે ભાઈ તમે મારી પાસે કામ કરાવડાવ્યું. આપણે આમાં કઈ એવું હોય કામ કરાવડાવ્યું એવું?
કામ જ કરાવડાવ્યું ને. આપણે એમ કે મને શું કીધું ઘરે છે ને, આપણે વાડીએ જો હાલો મોજ કરશું, અને મને આવી રીતના અહીંયા આમ કરીને
હા પણ ઈ તો એમ જ હોય, આપણે મોજ જ કરવા આવ્યા છીએ.
પણ આપણે મોજ નથી કરતા.
મોજ કરીએ છીએ, પણ આવી રીતના.
પણ એમાં હું વાંધો, હજી થોડુંક આપણે લઈ લે, થોડાક થાકીએ ને તો ખાવા પીવાની મજા આવે.
હવે શું ખાવા પીવાની મજા આવે હવે, તમે વાતો જ કરવી છે
તમે તમે હું તમને શું કહું છું, આ તમે એક ખાલી એટલું ઉપાડ લ્યો ને એટલે તમને ખાવા પીવાની બહુ મજા આવશે.
એમ. પછી આ કરીને પછી મને ખવડાવશો એમ તમે.
આ તો નહીં મજા આવે
એમ નથી, મારે મારે કરવું જ નથી કામ. પણ
પ્રાચી. યાર પ્રણવભાઈ કોઈ વાતમાં ટૈસના મહીશ નથી.
ના ના હાલ આપણે બધા કરીએ, તમે કેમેરો હવે મૂકી દો થોડીક વાર, આપણે બધાય કામ કરે ફટાફટ થઈ જશે આ કામ.
હા પણ હું શું કહું છું, તો પેલા તમે બે છે ને થોડુંક આ લઈ લ્યો, પછી હું લઉં.
આ જો પાછું કર્યું ને, આમ જ આમ જ હતું એનું.
જો છે એને એ એમ જ કરશે, પણ કાંઈ નહીં, હવે એને આપણે કરાવડાવશું.
એનું નીકળ્યા ને ઘરેથી ત્યારથી પ્લાનિંગ કરીને આવેલા કે આજે છે ને લાવો લઈ લેવો છે મારે, પ્રણવભાઈને બૂચ મારવી છે મારે.
ના ના એવું નથી, કામ નહીં. જો હું તમે હે ને આટલું બધું આપણે કામ કરી લઈને પછી તાજા પોપૈયા ખવડાવું.
હવે શું પપૈયા ખવડાવશો હવે તાજા? હવે
આ જો તમે ઉપર જોવ ને, પણ આ તાજા પોપૈયા છે. આ પોપૈયા વીણશું, તોડશું ને પછી ખાવું ને મજા કરશું.
આ કાચા પપૈયા છે, આ કેવી રીતના ખાવા આવે?
પણ આનો જ સંભારો મજા આવે. આ હે ને પેટમાં વાયુ ન કરે.
ખાલી સંભારો. હવે શું વાયુ ન કરે હવે?
અરે પ્રણવભાઈ ને યાર કાચા પોપૈયા ખવડાવવા છે આજે. એટલે મિત્રો હવે આમાં
એમ નહીં એમ નહીં, કાચા પપૈયા નથી ખાવાના તો ચીકુ ખાવા જ, જો ચીકુ છે.
જો અહીંયા ચીકુ છે, જો આ રહ્યા આ ચીકુ છે, વા પછી કેળા પડ્યા, ઈ કેળા ખાવા, જે ખાવું હોય તમે હાજર કરો ખાલી.
કેળા ખાવા તો કેળાય છે, અહીંયા જ લેજે. અહીંયા જામફળ છે, તાર જે ખાવું હોય ઈ છે.
ના, આ હવે બસ ઓલું ઉપર છે ને લાલ લપેટ કરવાની વાત છે. હવે એને ખબર પડી ગઈ કે પ્રણવભાઈને ખબર પડી ગઈ છે કે હું કામ કરાવવા એ આવો છું અહીંયા.
અરે પ્રણવભાઈ યાર બહુ કરી યાર, તો કાંઈ નહીં. હાલો હવે પ્રણવભાઈને કામ કરાવતા હતા, પણ એમાં આપણી બધી ગેમ ચતી થઈ ગઈ. એટલે હવે આમાં મારા હિસાબે પ્રણવભાઈ પાસે હવે ધોરીઓ નીંદા વાહે નહીં, પણ આમાં તમે ફટાફટ લાઈક અને શેર કરો. અરે ઈ પ્રણવભાઈ આ સિંહના પંજા નથી, આ કૂતરાના પંજા છે.
શું કૂતરાના છે હવે આટલા મોટા હોય?
આટલા મોટા પંજા કૂતરાના હોય?
અરે પણ કૂતરાના આવડા જોઈને યાર, તમે શું આવી વાત કરો છો?
અહીંયા ન રહેવાય હવે વાડી આપણે. હાલો વયા જઈએ અહીંયાથી, આ સિંહના પંજા થોડીક જોવાના હોય.
મારે નથી રહેવું. ચલો ભાઈ ધવલભાઈ,
અરે પણ જરી કે તમે યાર પંજા ઊભા તો રહ્યો, તમે રોવા હું રોવા
નહીં નહીં ચલો તમે. મારે મારે ઊભા જ નથી રહેવું અહીંયા. હિંસક પ્રાણીઓ બી આવી જતા હોય, આપણને ખબર પડે અહીંયા.
પણ તમે રોવા હું મહિને સિંહ જેવા પંજા દેખાય એટલે તમે રોવા નો માંડવાનું હોય કાંઈ એમાં.
આ કૂતરાના પંજા તો છે જ નહીં, તો મને ખબર પડે છે.
અરે પણ ગમે એ કંઈક નીકળવું હોય. આ વાડીએ મિત્રો અત્યારે આવ્યા ને તો વાડીએ કંઈક હવે કંઈક નિશાની જોઈ ગયા ને તો એ કે સિંહના પંજા છે. આમાં મને તો કોઈ સિંહના એંધાણ દેખાતા.
ઈ તો હોય, જો આમાં વાડી હોય ને ભાઈ એટલે હોય જ સિંહના પંજા, પણ આપણે અહીંયા રહેવાય નહીં, મને એટલે ખબર પડે
તું ચાલ ને ભાઈ, ચાલ ને.
અરે પણ ઊભા તો રહ્યો પ્રણવભાઈ, વાત પણ એમને
અહીંયા.
તમે રહ્યો અહીંયા, અમે જઈએ છીએ.
પણ ઉભા રહ્યો, હું તમને બે બતાવું. જો પ્રણવભાઈ અહીંયા આવો. જો આ સિંહના જે પંજા છે ને, આ સિંહના પંજા, સિંહનો આપણે પગ જોયો હોય કેવડો હોય? એવડો પગ હોય.
હે
એવું કોણે કીધું?
હા હા, તો કેવડો હોય કયો જીને?
હે આટલો મોટો પગ હોય સિંહનો?
ન હોય. હવે આપણે વિડીયો જોતા હોય મિત્રો તો એની અંદર સિંહનો પગ આપણે જોતા હોય તો કેવડો હોય? કૂતરાનો પગ અને સિંહનો પગ બે હરખા જ હોય, અવડા અવડા પગ હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આની ડાગડી ચસકી ગઈ લાગે છે. હવે તમને કઈ ખબર પડે છે શું બોલો છો તમે?
હવે સિંહના પંજા કેવા હોય તમને ખબર પડે છે કઈ ધવલ?
અરે આવડા તો ન જોઈએ, આવડા તો ભેંસનાય ન હોય.
આટલા મોટા હોય.
હવે શું ભેંસનાનો હોય?
હા હવે
હવે સિંહનો પંજો હોય આટલો મોટો આમ.
અરે ના ભાઈ ના. હવે અત્યારે મિત્રો જો આ નિશાન તમે જોઈ લ્યો, આ જે તમને દેખાય છે એક અહીંયા છે, પછી એક આ બીજું અહીંયા છે. તો હવે આ કૂતરાના તો ઠીક છે, આ તો કોકના પગના આપણા માણાના નિશાન લાગે છે.
આને તમે કામ કરો, તમે અહીંયા રહ્યો, અમે જઈએ છીએ.
પણ તમે રોવો છો હું પણ પ્રણવભાઈ?
રોવાનો સવાલ નથી, જાનનું જોખમ કરીને શું કામ કરવાનું બધું આટલું બધું?
પણ અહીંયા ન આવે કાંઈ આપણી વાડીમાં.
આ યાર આ કેમ ખબર નથી પડતી આને કઈ.
અહીંયા કોઈ દી પ્રાચી આપણે સાંભળ્યું છે કંઈ આવ્યું હોય એવું?
હોય, આપણે સાંભળ્યું નથી પણ હોય ખરી, ઈ સો વાતની એક વાત. અને ગિરનારનું આપણું અહીંયા જંગલ છે એટલે ગમે ત્યાંથી ગમે એ વસ્તુ આવી શકે છે.
અરે અહીંયા આ પાણી પીવાય આવતા હોય, અહીંયા શું ખબર પડે તમને?
પણ એ બધી વાત સાચી છે. જો અહીંયા મિત્રો કુંડી છે અમારે અને એકદમ ગિરનારની નજીક છે અમારી વાડી. આ ગિરનાર દેખાય અને આ ગિરનારના પાછલા ભાગમાં વાડી છે, એટલે એવું ન હોય કે અહીંયા સિંહ આવતા જ હોય.
આવે આવે સો ટકાની હજાર ટકા આવતા જ હોય કે આપણને કહીને ન આવે કે ધવલભાઈ તમારી વાડીમાં આટો મારવા આવું, એમ ન હોય.
ના ના એવું નથી, એવું નથી. પણ પ્રણવભાઈ થોડીક વાર ઊભા તો રહ્યો, આપણે ઘરે વયા. હજી તો અમે આવ્યા એને અડધી કલાક નથી થઈ ત્યાં તો પ્રણવભાઈ કે હવે ઘરે વયું જવું, તો અહીં વાડીએ આવ્યા છું કેમ આપણે?
પણ મને થોડી ખબર હોય કે આવી રીતના આવી પગલા જો દેખાશે ને આવું બધું હશે અહીંયા.
પણ તમને કહું છું કે આ સિંહના પંજા નથી, આ કૂતરાના પંજા છે.
તમે કામ કરો, અમને મારે કંઈ સાંભળવું નથી, તમે અહીંયા રહ્યો, આપણે જઈએ ભાઈ.
હા ઈ
આને
અરે
ઈ ન એને ન હોય
રહેવા દે ને, ચલ
પણ તમે ક્યાં જાહો, કેવી ઊભા તો રહ્યો.
તમે રહેવા દો, તમે જાઓ.
પણ પ્રાચી તું તો ઊભી રે. અરે યાર આ લોકો માનવા તૈયાર નથી.
રહેવું. હાલો આપણે જઈએ હવે, એમ નથી કરવું.
પણ પ્રણવભાઈ અહીંયા આવો
અરે પ્રાચી તું રહેવા દે હવે, ઈ તો કઈ બી બોલશે હવે યાર. ચલ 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 ચલ.
તમે અહીંયા. પ્રણવભાઈ તો યાર રોવા માંડ્યા પ્રાચી.
કાંઈ નહીં, એને કાંઈ ન હોય એવું, એને ભલે ને જતો જવા દ્યો, આપણે અહીંયા રહીએ બરાબર. એ ત્યાં જઈને બેસશે હવે, ઓલી બાજુ ગાડીમાં જઈને ભલે બેસતો.
પણ પ્રણવભાઈને યાર આટલી બધી બીક લાગે છે.
તો બીક તો કોઈને બી લાગે જ ને હવે આવા અચાનક. જો આપણે તો હજી રેગ્યુલર આવતા, પણ એને તો નવું જોઈએ ને એના માટે, એટલે એને તો ડર જ લાગે.
અરે યાર આ સિંહના પંજા છે જ નહીં પ્રાચી. પણ આ પ્રણવભાઈને મારે કેમ કેવું? એટલે મિત્રો હવે તમે ફટાફટ વિડીયોને લાઈક અને શેર કરીને કયો.